ઓમ શ્રી જયંત નિર્વાણ નિરંજનમ નિત્યમ નિર્વિકારમ નિર્ગુણમ નિશ્ચલમ તસ્મૈ નિર્વાણાય નમઃ. જ્ઞાન સ્વરૂપ કુટસ્થ ક્રિયાતીત કલવ્રત વ્યવસ્થા પંચકોશ વિવર્જિતમ તસ્મૈ નિર્વાણાય નમઃ. અખંડાદિ દેશાદિ પ્રચ્છન્નમ શૂન્યમ ભેદારહિતમ અસંગમ વિદ્યા મલદૂરમ તસ્મૈ નિર્વાણાય નમઃ. અપરંપારંપરાતીત ગોચર અવિનાશી અલેખમ વિશ્વ સાક્ષી તસ્મૈ નિર્વાણાય નમઃ. અવ્યાગતમાસુનિમ દુઃખ શોક દુર્વિરાજિતમ વદંતી સુરતિ સ્મૃતિ નહિતમ તસ્મૈ નિર્વાણાય નમઃ. પ્રિય આત્મીયજનો, પરમપિતા પરમાત્માની પરમ કૃપાથી આજે પૂર્ણિમા, આ તહેવારોની સાથે જે કાંઈ સંકેત છે, જે કાંઈ ઈશારો છે, જે કાંઈ અર્થ છે, પૂર્ણિમા પૂર્ણતાનું સૂચક છે, પ્રતીક છે, જાગૃતિનો સંદેશો છે, અંધારા તરફથી પ્રકાશ તરફ જવાનો સંદેશો લઈને આવે છે. જીવનમાં અપૂર્ણતાઓ છે એને પૂર્ણ કરવા માટેનો સંદેશો, સંકેત લઈને આવે છે. જીવનમાં આનંદનો, વિકાસનો, પ્રકાશનો સંદેશ લઈને આવે છે પૂર્ણિમા. પણ પૂર્ણિમાનો પ્રકાશ જાગે પામી શકે છે, સોયાવાળા એનો આનંદ નથી લઈ શકતા. સોવે તો ખરા, પણ કેવા સોવે, ક્યારે સોવે, મૂર્છિત સુવે તો ક્યારે સપન જોતા જોતા પડ્યા રે. એક અગધ નામનો દેવ હતો, તે પડ્યો જ રે, સોતો જ રે, સોતો જ રે, એ હોય જ. એ હું તો હું તો ક્યારેક મૂર્છામાં હાવ ગાઢમાં હુઈ જાય તો ક્યારેક ક્યારેક સપના જોતો હોય. સપનાઓમાં એ રાજા હોય, ક્યારે દેવ હોય, ક્યારે ઇન્દ્ર હોય, ક્યારે ભૂત હોય, ક્યારે પ્રેત હોય, ક્યારે કૂતરો હોય, ક્યારે મીંડળો હોય, ક્યારે કીડી મકોડી હોય, ક્યારે માણસ હોય, ક્યારે રાજા હોય, ક્યારે સ્ત્રી હોય, ક્યારે પુરુષ હોય. આવું ક્યારે જન્મે, ક્યારે મરે, ક્યારે પરણે, ક્યારે વાંઢો રે, આવું ને આવું રૂગું સપનું જોયા કરે. અનંત કાળ સુધી આમનો સપનું દેખતો રહે. આ સપના જોયાથી બાદ આવતા નથી. આપણે કેટલાક સપના જોઈશું, બહુ ખૂબ સપન જોયા. આ જીવાત્મા અગત છે, આ કે યુગોથી સૂતો છે. એમાં ક્યારેક શરીર છોડે ત્યારે ખરેખર મૂર્છિત થાય છે, ગર્ભમાં જાય ત્યારે મૂર્છિત થાય છે. આવા કષ્ટોમાંથી પસાર થતો રહે છે, કંઈક નીચ ઉચ્ચ જોનીઓમાં જાય છે. આ બધું સપન છે. આ સપન પડ્યો પડ્યો સપન જોયા કરે છે. આ બધું સપન છે. સપન એક કઈ રાત્રે આવે એ સપન નથી. ઈ ઈ સપનમાં આમાં શું ફરક? કઈ ફરક નથી. હોય રાતે દુઃખ આપે ઘણો, હે કોક મારવા જાય બચાવનો કેટલો બધો આપણે ખરે એ સપનામાં બચાવ કરીએ, પોતાનો વરરાજા બનીએ. સુખ દુઃખ નો અનુભવ થાય છે સપનામાં. અને અત્યારે પણ સુખ દુઃખ નો જ અનુભવ છે ને, બીજું શું છે? સપનાના સુખ દુઃખમાં આના સુખ દુઃખમાં તો શું ફરક છે? એ થોડા ક્ષણ સુધી રહે છે અને આ અવિદ્યાના બળને લઈને જાગ્રત અવસ્થામાં લાંબો કાળ દેખાય છે. એ વાસ્તવિક રીતે જુઓ તો એવું પણ કાંઈ નથી.
કાળ પ્રકૃતિને લઈ અને પ્રતીત થાય છે. બધા સ્વપન છે, બધા સ્વપનમાં રાચે છે. ખૂબ સ્વપન જોયા, હજી સ્વપનથી આપણે કંટાળતા નથી. આ બહુ વિચારવા જેવી વાત છે. દુખી લોકો દુઃખના સપના જોયા કરે છે, એ પોતે દુખી છે. સુખી લોકો સુખના સપના જોયા કરે છે. બે બે સપના છે, એક લગરી કે ફરક નથી. આ બંને સ્વપ્નમાં છે. આમ જો વાસ્તવિક દ્રષ્ટિથી જોવા જઈએ તો જે દુખી જે સપના જોઈ રહ્યો છે ને એના કરતા સુખીના સ્વપ્ના છે ને એ ડબલ છે. એટલે એ વધારે મુર્ગો દુખી લાગે છે. આમ અનુભવથી જો જોઈએ તો સુખીના સ્વપ્ન છે, પણ હવે આપણે સપનાની જગ્યા માથે છે તો સપના જ આવે ને બીજું શું આવે? હે ભાઈ,
હે, આપણે સ્વપ્નની એ ઠકાણે છે એટલે સ્વપ્ના જ આવે. આ માત્ર દેખાય, સંભળાય, મનથી વિચારાય, બુદ્ધિથી નક્કી થાય, પરસ થાય, સુંઘાય, એ બધું એ સ્વપ્ન જ છે, બધું ખોટું જ છે. સત્ય શું છે? સત્ય એક પરમાત્મા, સદગુરુ, ચેતના, બ્રહ્મ, આવા આવા નામોથી જેનો ઈશારો કરે છે. નામ તો એને જે કાંઈ કોઈ બરાબર નથી. આપણને ઈશારો કરી દે, નામ કેટલું કરી દે, આપણને ઈશારો કરી દે, ભાઈ આમાં લેજો, આમાં લેજો.
નામ નામ કોનું? નામ તો પરિણામ વાળી વસ્તુ હોય, મર્યાદા વાળી વસ્તુ હોય, રૂપ વાળી હોય, ગુણ વાળી હોય, પરિવર્તન વાળી હોય. એમ જાગીએ તો સપના બંધ થાય ને. માયમાં એવા માણસો એને સપનું જોયું ગમે હો. આમ મોટે ભાગે સપનું બહુ ગમે, અને ગમતું હોય તો જ આપણે પડ્યા પડ્યા જોયા કરીએ છીએ. ન ગમતું હોય તો તો જાગી જવાનો સમય છે. પરમાત્માએ બરાબર મોકો આપ્યો છે, શું કામ ન જાગીએ ભાઈ? જાગવું હોય તો. હું વાત શું કરી રહ્યો છું ધ્યાનથી સુનિએ. સપનામાં રાચ રહે હૈ હમ લોગ. આપણે સપનામાં મોજો કરી રહ્યા છીએ, માત્ર સપન. બિલ્ડિંગો વાળા હો કે છાપરીઓ વાળા હો, આપણે બધા સપનામાં છીએ. આ સપનાની ભૂલ ભૂલવણીમાં આપણે બધા બિલકુલ અસત્ય નથી કહેતો, બિલકુલ સત્ય ઘટના છે. પૈસા વાળા વગર પૈસા વાળા ભાઈ બધાએ સપનમાં, પત્ની સપનમાં, પતિ સપનમાં, મા બાપ સપનમાં, બાળકો સપનમાં, લગભગ ગુરુઓ સપનમાં, અનુયાયીઓ સપનમાં, બધાએ સપનમાં ભાઈ, બધાએ સપનમાં, બધાએ સપનમાં. હવે જાગો જાગો, કેટલાક દિયા સપનમાં પડ્યા રહેશો. જાગવું એટલે કલ્યાણના વિચારોમાં જાગવું, પરમાત્મામાં જાગવું, પરમાત્માના પ્રેમમાં જાગ જાગવું છે. માયાથી વ્યવહાર કરવો રાતથી એ સપનમાં રાચવું છે. બે બીમારીઓ, પુણ્યશાળીને પાપીને, ગરીબને તંગરને, આ બંનેની સપનાની બીમારી હરખી છે. અને ભલા સપના કોઈના પૂરા થયા છે, કદાચ રાત વાળું તો ભલા પૂરો થઈ જાય ભાઈ થોડી સેકનો, પણ દિવસ વાળું કોઈનો આપણું થાય એમ છે પૂરું?
અને જેણે સપન પૂરા કરી લીધો, સંકલ્પ કરી લીધો, બસ સપન હવે જોવો નથી, હું તો પરમાત્મા પ્રગટ થઈ જાય છે. જેનું સપન નથી જોવું એને તો આ તો સપન જોવો છે, એટલે જ આ દૂરી છે ભાઈ. હે, બદલી નાખો ને, થોડુંક બદલવાનું છે. આમાં શું બદલવાનું છે? હે, થોડુંક બદલી નાખો. આ ચારી ને પચાસ ને ત્રીસ ને વીસ ને એસી ને આ બધા થઈ ગયા સપન. કોઈના મારા હાથમાં કઈ નથી રહ્યું, તમારા હાથમાં છે તો કોણ જાણે. બાળીએ રહ્યા, સપના પૂરા થતા જ નથી, બાળીએ રહ્યા આપણે. જેમ જેમ સપનોને પામવાની આપણે કોશિશ કરીએ તેમ તેમ આપણા સ્વપ્ન વધતા જ જાય છે, સ્વપ્ન ઘટતા નથી. ગમે છે સ્વપ્ન ઘણા કેમ આવે છે? ગમે છે. જો ન ગમતા હોય તો ન આવે, પણ ખૂબ ગમે છે સ્વપ્ન. હે ભાઈ, સ્વપ્ન કેમ કે મહાપુરુષોએ કીધું છે કે આ જગત વાંઝણીને દીકરો હોય, કોઈ એમ કે હું વાંઝણીના દીકરાની જાનમાં ગયો હતો તો વાંઝણી ન કહેવાય ગાંડા ભાઈ. તો વાંઝણીનો દીકરો હોય તો આ જગત હોય. કોઈ કે હાલાન શિંગડાનું ધનુષ કરીને હું યુદ્ધમાં ગયો તો ભાઈ હાલાન શિંગડા જ ન હોય, પછી યુદ્ધમાં હું ગયો હોય? હાલાન શિંગડો હાસો હોય તો આ જગત હાસું. શિંગડામાં હાથ હાચો હોય તો આ જગત હાસું હોય. છીપોલીમાં રૂપ હાચું હોય તો જગત હાચું હોય. જગત કેમ દેખાય છે? નથી તો એના માટે તો ખૂબ ખૂબ વ્યાખ્યાઓ થઈ છે, ખૂબ ખૂબ કલમો ચલાવી છે વિદ્વાનોએ, અને આપણે પણ વિદ્વાનોએ એના ઉપર કલમો ચલાવી છે. એના માટે અસત્ય ખ્યાતિ, આત્મ ખ્યાતિ, અન્યથા ખ્યાતિ અને અખ્યાતિ. આ જગત નથી એવું સાબિત કરવામાં આવા ચાર મત અને પાંચમી અનિર્વચનીય ખ્યાતિ. પાંચમો વેદાંતનો મત છે, વેદોનો મત છે. આ જગત છે નહીં ને દેખાય છે એને સાબિત કરવા માટે જગત હકીકતમાં નથી, એને સાબિત કરવા માટે આવા પાંચ પ્રકારના મતો આપણામાં પ્રસિદ્ધ છે. આપણે ધર્મને જાણવા વાળા વિદ્વાનો માં આ મત પ્રસિદ્ધ છે. પ્રથમ શૂન્યવાદી મત છે. એ એમ કે છે કે આ જગત બધું શૂન્ય છે, અસત્ય છે. માટલે સિંદરામાં જંગલમાં ક્યાંય સાપ નથી, આ જગત જ બધું અસત્ય છે, એટલે હાપ બી અસત્ય છે, એટલે અસત્ય ખાતી, એટલે કે આ જગત છે જ નહીં, એનું એમ કહેવાનું થયું. પછી આત્મખ્યાતિ વાળા આવે ક્ષણિક વૈજ્ઞાનિકો, એ બુદ્ધિની આત્મા માને છે અને એ ક્ષણે ક્ષણે ઉત્પન્ન થાય છે બુદ્ધિ, અને એને એ આત્મા કહે છે. તો એમણે કીધું કે એ તો બુદ્ધિ છે, આત્મા છે, અને એ ક્ષણે ક્ષણે ઉત્પન્ન થાય છે અને વિલીન થઈ જાય છે, એટલે અસત્ય ખાતી છે, ખોટી છે, ને અમારી જે આત્મખ્યાતિ છે એ સાચી છે. કારણ કે જો અસત્ય હોય તો તો વાંચણીનો છોકરો હોય જ નહીં ને પ્રશ્ન જ ઉભો નથી થતો. એટલે અમારી આત્મખ્યાતિ ખ્યાતિ સાચી છે. ખ્યાતિનામાં એક બ્રહ્મ થયો છે, તે બ્રહ્મ બ્રહ્મણાનું વર્ણન, તેનું નામ ખ્યાતિ. આ જગતનો બ્રહ્મ થયો છે. કથા તો ઊંચી જાતી રહી છે, પણ કોઈ વાંધો નહીં. આજ સાંભળશો તો કાંઈક વચનો રહી જાય છે, તો બીજી વખત એનો કંઈક વધારે પ્રકાશ પડશે. તો ત્રીજા ન્યાય અને વૈશેષિકના મતના વિદ્વાનો અન્યથા ખ્યાતિ માને છે કે બીજી જગ્યાએ દાંત આદિ, ધાર આદિ આદિ પથ્થરમાં આદિ, ઝાડખામાં આદિ, ખેતરમાં આદિ સર્પ ફાર્યો છે, તો ઉ સાપ પ્રમાણમાં આંખમાં દોષ હોવાથી આંખ સિંદરામાં દેખાય છે. એની અન્યથા ખ્યાતિ, અન્ય જગ્યાએનો દેખેલો સાપ અન્ય જગ્યાએ દેખાય છે, અન્યથા ખ્યાતિ. તો અખ્યાતિ વાળા એમ કે છે કે ભાઈ એ પ્રભા પ્રભાકરના પ્રભાકર પંડિત થઈ ગયા, એમના મતના વિદ્વાનો એમ કે છે અખ્યાતિ મત. એ કે છે કે ભાઈ જો અન્યથા ખ્યાતિ, જો બીજી જગ્યાએ જંગલમાં દેખેલો સાપ જો આ જંગલમાં પડેલો સાપ અહીં દેખાતો હોય સિંદરામાં, તો તો જંગલમાં સાપ છે, અહીંયા દાંત હશે, પથ્થર હશે, કોઈ ઘાસ હશે, કોઈ ઝાડખો હશે, કોઈ ટેપો હશે, એવું બધું એ દેખાવું જોઈએ ને. રૂગો મુગો હાપ સિંદરામાં આવીને દેખાણો. એટલે આ ત્રણેય એકબીજાની ખ્યાતિનું એકબીજાની ખંડન પોતે જ અંદરો અંદર કરી નાખ્યો છે અને પોતાને જે સમીચીન નથી. ચોથી પ્રભાકરના મતો વાળા જે છે એની અન્યથા ખ્યાતિ છે, અખ્યાતિ. અખ્યાતિ મત વાળા એમ કે છે કે પહેલા જોવેલો સાપ અને સિંદરાનું સામાન્ય જ્ઞાન સામાન્ય હશે, હિન્દ અંશ આ કંઈક છે. અને પહેલા જોયેલો સાપની સમૃદ્ધિ, એમાં સિંદરાનું સામાન્ય જ્ઞાન થવાથી પ્રમાણ પૂરો પહોંચવાથી આવરણનો ભંગ ન થયો, તો પરમાત્માને અંતઃકરણ વિશિષ્ટ ચેતનને ભ્રાંતિથી સાપ સાપ ડર લાગ્યો ને ભાગી ગયો. તો અખ્યાતિ મતવાળા એમ કે છે કે એને ઈ ટેમે બે જ્ઞાન હતા, પણ આ ભયમાં એને વિવેક નથી રહેતો કે મને બે જ્ઞાન છે, એટલે એને અખ્યાતિ કે છે. સમૃદ્ધિ જ્ઞાન અને સિંદરાનું સામાન્ય જ્ઞાન ઇન્દસ આ કંઈક છે.
આવો બે જ્ઞાનનો વિવેક ન રહેવાથી, પરમાત્મામાં ભીતિ હોવા, પરમાત્મામાં ભીતિ હોવાથી અંતઃકરણ વિશિષ્ટ ચેતનમાં એને અખ્યાતિ મત કહે છે. હવે ત્રણેય ખ્યાતિઓનો તો ઉતરો ઉતર એકબીજાએ ખંડન કરી નાખ્યું. અહીં અખ્યાતિ મત એ બે જ્ઞાનને પોતે બ્રહ્મ કહે છે, એનાથી આ બ્રહ્મ ઉભો થાય છે. સમૃદ્ધિ જ્ઞાન ને સિંદ્રાના સામાન્ય અંશનું જ્ઞાન, ઇન્દ અંશનું જ્ઞાન. તો એ પણ સમીચીન નથી અખ્યાતિ. કેમ કે એકે વખતે વૃત્તિમાં બે જ્ઞાન હોઈ શકે નહીં. સમૃદ્ધિ જ્ઞાન તો એવું છે ને, આપણે કઈ ગયા અહીં કાશી હરિદ્વાર કે ત્યાં ગંગાજીમાં નાયા આવીએ ને અહીંયા આવીને પછી આપણે એની સમૃદ્ધિ કરીએ, યાદ કરીએ કે આ આવો ઘાટ હતો, હું અમે ગયા હતા, આમાં નાયા હતા ને, એને સમૃદ્ધિ જ્ઞાન કહેવાય. તો આપનું બ્રહ્મસિંદ્રામાં થવાથી ત્યારે એવું જ્ઞાન તો નથી હોતું, ઓલો હાપ મેં હું જોયો તો એ હાપ છે આ એવું. તો અખ્યાતિ મત પણ જૂઠો છે, કારણ કે બે જ્ઞાન એકે વખતે વૃત્તિમાં રહી શકે નહીં. કાં તો સમૃદ્ધિ જ્ઞાન હોય ને કાં પ્રત્યક્ષ જ્ઞાન હોય. બે જ્ઞાન એકે વખતે ન રહી શકે. શોર્ટકટમાં તો આ છે અખ્યા અખ્યાતિ મત. પાંચમે વેદની અનિર્વચનીય ખ્યાતિ. આ જગત સપના જેવું કેમ છે? આપણે વાતની શરૂઆત કરી હતી ને કે સપનામાં રાચી રહ્યા છે, અને એ બરાબર સપનો જ જેવો રાતનો જોયો એવો આ, આમાં કાંઈ ફરક નહીં. રાતનો તો ઓછો હેરાન કરે, પણ આણે આનો છેડો આવતો નથી. કેટલા ટીપણા તો છેડો આવતો નથી. લે હવે કેમ કરું? આ રાતવાળાથી વહમો. આ બે અવિદ્યાના પરિણામ છે વાસ્તવિક રીતે જુઓ તો. આમ ઊંઘ પણ ઊંઘ એ અવિદ્યાનું જ પરિણામ છે, અને જાગૃતનું સ્વપ્ન પણ અવિદ્યા જ આ ખેલ ઉભો કરે છે. આમાં અવિદ્યા જ નિમિત્ત છે. અવિદ્યા જેવી નિમિત્ત બની અને આ વિવૃત ઉભો કરે છે.
પાંચમી અનિર્વચનીય ખ્યાતિ. અનિર્વચનીયનો અર્થ એવો થાય છે ન સમજાય એવો નહીં. અનિર્વચનીય એટલે સત્ય નહીં અસત્ય નહીં. હા, દેખના સપન. હા, સત્ય નહીં અસત્ય નહીં. હવે આમ જોઈએ તો વાંધો આવે, સતનો અસત વિરોધી છે ને અસતનો સત વિરોધી છે, તો એથી જુદી તો કોઈ વસ્તુ નથી એવો આપણને ખ્યાલ આવે જરૂર, એવો વિચાર આવે. પણ વેદાંતમાં ખૂબ ઝીણું કાઢ્યું છે, ખૂબ ઝીણું કાઢ્યું છે. સત અને અસતનો વિવેક. જો અસત વાંચણીના છોકરાને કહેવાય અને સત ત્રિકાલ આબાધ્ય હોય એને કહેવાય. અનિર્વચનીય શબ્દનો અર્થ સમજવાની આપણે કોશિશ કરી રહ્યા છીએ. તો માયા કેવી છે? અનિર્વચનીય છે. પ્રકૃતિ કેવી છે? અનિર્વચનીય. અનિર્વચનીય એટલે સત બી નહીં અસત બી નહીં. હવે કેવી રીતે આપણે ઉદાહરણ દ્વારા સમજવું છે કે સત્ય નથી અસત્ય નથી? જો હા વાંચણીના છોકરા જેવી હોય તો તો કોઈને કાંઈ કરી શકે નહીં. વાંચણીનો છોકરો કોઈને કાંઈ નુકસાન ન કરી શકે ભાઈ, હોય જ નહીં, શું નુકસાન કરે? પણ તો એવી તો નથી, કાંઈક છે. અજ્ઞાન કાળમાં બતાવી મારે, કપાવી મારે, પતિ પત્નીને મારી નાખે, પત્ની પતિને મારી નાખે, બાપો બેટાને. હા, અજ્ઞાન કાળમાં જો આવી અસત્ય વાંચણીના છોકરા જેવી હોય તો આવું ન કરાવે. અને જ્ઞાન કાળમાં એનો અસી તત્વ નથી રહેતો, એટલે એને સત અને અસતથી વિલક્ષણ જુદી, એને જ અનિર્વચનીય. એનો અર્થ થયો મિથ્યા. સંસ્કૃતમાં એનો અર્થ થાય અનિર્વચનીયનો મિથ્યા. મિથ્યા પ્રતીત થાય છે. જેમ સિંદરાની અંદર સર્પ પ્રતીત થયો, વાસ્તવિકતા કાળમાં નતો. હવે જગત જોજો, આવી રીતે પ્રતીત થાય છે, જગત નથી. સિંદરામાં સર્પ નથી છતાં પ્રતીત કેમ થયો? એ પ્રતીત થવાના કારણો હોય છે અધ્યાસ.
અધ્યાસ થયેલો હોય છે, અનાદિકાલની સાપ હોય એવી વાસના હોય છે. તેને ભળતો ધોકો, રસી, પાણીનો રેલો, પૃથ્વીની ફાટ, આવી ભળતી વસ્તુ હોય છે. અહીંયા મંદ પ્રકાશ હોય છે. હાવ પ્રકાશ ન હોય તો એ પ્રતીત થાય નહીં. મંદ પ્રકાશ ભ્રાંતિનો સાધક છે. ત્યારે મંદ પ્રકાશમાં વૃત્તિ ગઈ પ્રમાણની સાથે, આંખની સાથે, પણ અંધારો હોવાથી બરાબર આંખ પારખી શકી નહીં, પ્રમાણ પહોંચ્યો નહીં, તો પરમાત્મા અંતઃકરણ વિશિષ્ટ ચેતન પરમાત્મામાં ભ્રાંતિ થાય છે, હાપ છે.